આપણી સામે આટલા બધા વાક્યો છે, બધા વાક્ય હજી આપણે સમજી લઈએ છીએ. જો વિધાન વાક્ય અને નિર્દેશાર્થક વાક્યમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. નિર્દેશાર્થક વાક્યમાં ક્રિયા ચાલુ બતાવતા હોય તો જ, અત્યારની વાત થતી હોય તો જ એ ક્રિયાને તમારે નિર્દેશાર્થકમાં ગણવાની. દાખલા તરીકે રમેશ રમે છે તો નિર્દેશાર્થક, રમેશ રમતો હતો, એમાં લખેલું હોય છે કાળ ઓળખાવો તો જ, બરોબર.
ટીચર, કાળ ક્યારે ઓળખાવાનો?
વિધ્યર્થ વાક્ય શું છે? આમ કરો ને આમ ન કરવું જોઈએ, કરો નહીં. આજુ હજી એક પ્રકાર રહી ગયો, આજ્ઞાર્થ વાક્ય, હમણાં લખ નાખું.
હા, હું ક્યાં?
હા, આજ્ઞાર્થ લખ નાખ નીચે.
આજ્ઞાર્થ એટલે
જો સમયસર આવો તો આજ્ઞાર્થ, સમયસર આવવું જોઈએ તો વિધ્યર્થ.
Order, order, order.
ઓમાં ઓર્ડર છે ને ઓમાં આમ કરવું જોઈએ. એકમાં શિખામણ છે, શિખામણ હોય ને તો વિધ્યર્થ. આને અલગ ને આજ્ઞાર્થ વાક્ય. પછી શરતી વાક્ય ખબર પડી ગઈ ને? જો આમ હોય ને તો જ આમ થાય, શરત હોય એમાં કોઈ. જેમ કે જો આગ ગાડી આવે તો જ અમે જઈશું, નકર નહીં જઈ, શરત છે.
અને પ્રશ્નાર્થમાં પ્રશ્નાર્થ ચિહ્ન.
પ્રશ્નાર્થમાં તો પ્રશ્ન ચિહ્ન હશે જ, ઉદ્ગારમાં ઉદ્ગાર ચિહ્ન હોય એટલે આવડે જ આપણે, અને સંભાવનામાં કદાચ હશે.
ઉદ્ગાર, ઉદ્ગાર. કદાચ.
રેડી
આજ્ઞાર્થમાં હોય સમયસર આવો એમ.
Ready ready.
Lesson કરો.
કરો, આય કરો, લેસન કરો તો આજ્ઞા છે, પણ લેસન કરવું જોઈએ, શિખામણ હોય તો વિધ્યર્થ છે. ચાલો આપણે નિયમ ઉપર હજી એકવાર નજર નાખી દઈશ ફટાફટ કે અહીંયા થપ્પી તમને કાર્ડને આપેલી છે, બધા જ પ્રકારના વાક્યમાં લખેલા છે. આ આયરીન બેનથી ચાલુ થાય છે, આયરીન ક્યાં સુધી કાર્ડ ઉપાડી શકશે? જ્યાં સુધી એના સાચા પડે છે. પાછળ જવાબ છે, જોઈ શકાશે. ચાલુ કરો.
જો આગગાડી આવશે તો જ અમે જઈશું. શરતી વાત.
શરતી વાક્ય સાચું છે, પાછળ જવાબ જોઈ લ્યો છે ને, જોવાનું કાંઈ વાંધો નહીં. ઓકે, ક્યારેક ઉતાવળમાં મેં જવાબ ખોટો લખ્યો હોય તો મારે ધ્યાન દોરજો હો. ઘણા બધા વાક્ય હતા.
રામાયણ આપણું ધાર્મિક પુસ્તક છે.
રામાયણ આપણું ધાર્મિક પુસ્તક છે, બોલી તો આમ થશે. રામાયણ આપણું ધાર્મિક.
પ્રશ્નાર્થ વાક્ય. ના, ઉદ્ગાર.
મારી બેન તું જો
ઉદ્ગાર, ઉદ્ગાર છે.
કેમ ભૂલ કરસ?
ઉદ્ગાર.
હા, હવે આ કાર્ડ મારું હો, નીચે મૂકી દે, વચ્ચે મૂકી દે. નિશાની જોવો બેટા તમે, ઉદ્ગાર ચિહ્ન છે તો ઉદ્ગાર વાક્ય છે, પ્રશ્નાર્થ છે તો પ્રશ્નાર્થ વાક્ય. ચાલો,
જો વરસાદ આવે તો આપણે પલળીશું.
જો વરસાદ આવે તો આપણે પલળીશું. કનીજ, કનીજ બેન, શરતી વાક્ય સાચું છે. ચાલો નેક્સ્ટ બોલો મોટેથી.
આપણે હિમાલય જઈશું.
આપણે હિમાલય જઈશું, ઉદ્ગાર વાક્ય, વેરી ગુડ.
ઉદ્ગાર વાક્ય. આપણે હિમાલય જઈશું. બે આવ્યું ટીચર.
ના પણ ભાઈમાં ફેર છે, ફેર જ છે. જો અહીં નજીકથી દર્શકોને બતાવી દો, બંને વાક્ય સેમ છે છતાં બંને અલગ છે. આપણે હિમાલય જઈશું, આપણે હિમાલય જઈશું, બંનેમાં ફેર છે. વિચારો શું છે.
બોલતા કોઈ.
આપણે તો આની પ્રેક્ટિકલ લીધેલા છે ત્રણ પાર્ટમાં, યાદ કર. આપણે રહીમાં હતા.
ક્યાં વાક્ય છે એમાં? વિધાન, વિધ્યર્થ, નિર્દેશાર્થક, શરતી, પ્રશ્નાર્થ, આજ્ઞાર્થ, ઉદ્ગાર, સંભાવના, કાળ.
નિર્દેશાર્થક.
જો મેં હજી આ કન્ફ્યુઝન રહેશે જ, ક્રિયા ભલે રહી પણ ચાલુ ક્રિયા નથી, વિધાન વાક્ય છે.
વિધાન છે.
સાચી વાત છે તમારી. લાવો એ કાર્ડ અંદર નાખ દો. બે કાર્ડ થયા છે કનિજબેનને, કાંઈ વાંધો નહીં. આપણે રોજ રમશું એટલે 10 કાર્ડ આરામથી ખેંચી શકશો તમે. હું તો કહું આખો થપ્પો.
કાલે શનિવાર છે. કાળ ઓળખાવો.
આ ઓળખાવો.
ભવિષ્યકાળ. કાલે શનિવાર.
સાચી વાત છે, કાલે શનિવાર છે, સાચી વાત છે, સાચું છે.
આ આગગાડી છે.
આ આગગાડી છે, કયું વાક્ય છે? કન્ફ્યુઝ નથી થવાનું. નિર્દેશાર્થકમાં તો ક્રિયા હોય, પ્રક્રિયા હોય, સ્થિતિ હોય.
વિધાન વાક્ય.
વિધાન વાક્ય છે. હા,
હા, વિધાન છે.
આ વાત હું છું તું તારે ભાઈ, હાલને નહીં જોવે પાછળ.
આજે શનિવાર છે. કાળ ઓળખાવો.
ઓળખાવો.
વર્તમાન કાળ.
વર્તમાન કાળ સાચું છે. વાહ ભાઈ વાહ, 3 લઈ લીધા હો.
આજે મહેમાન આવવાના છે. પ્રશ્નાર્થ વાક્ય.
સરસ. આજ જો પણ એક મિનિટ, એને તારું સાચું છે પણ પઠન સાચું કર.
આજે મહેમાન આવવાના છે. આજે મહેમાન આવવાના છે.
આજે મહેમાન આવવાના છે. હા, પ્રશ્નાર્થ
દવા નિયમિત લેવી જોઈએ. વિધ્યર્થ વાક્ય.
સાચું, વેરી ગુડ. ઘણા લઈ લીધા હો.
આજે મહેમાન આવવાના છે.
કયું વાક્ય છે એ?
ઉદ્ગાર.
સાચું, એને ઉચ્ચારણ એ સરસ કર્યું. Very good.
Sheetal પહેલા નંબરે આવી.
ઉચ્ચારણ ખોટું છે પણ વાક્ય ઓળખતો.
પ્રશ્નાર્થ.
હવે સરખું બોલતો.
શીતલ પહેલા નંબરે આવી.
પ્રશ્નાર્થ છે બેટા, તું ઉદ્ગાર કર.
શીતલ પહેલા નંબરે આવી.
હા, શીતલ પેલા નંબરે આવી? આવી નહીં, આવી.
હા, શીતલ બે એવા જ છે. હા, તો મને ખબર હે.
હા, એ એને ફાયદો થઈ ગયો.
શીતલ પહેલા નંબરે આવી.
હા, ઉદ્ગાર વાક્ય સાચું છે.
ઉદ્ગાર વાક્ય. રામાયણ મહાન ધર્મગ્રંથ છે.
રામાયણ મહાન ધર્મગ્રંથ છે. શું છે?
વિધાન વાક્ય.
સાચું. એ ગુણ છે. હા, સાચી વાત છે. હું ધોકો ખાઈ ગઈ. ગુણ હતો એનો, પણ આમ તો ગુણ એ નહીં આવે, ઓમાં જ આવશે હો. ઈ મેં ભલે મહાન ગુણમાં લખ્યું છે, ઈ એનો ગુણ નથી જ તે.
ક્યાં આવે?
ધર્મગ્રંથ છે વિશેષ, પણ તારું સાચું છે, વિધાન વાક્યમાં જ આવશે.
હવે હવે ખોઈ ગયો ભલે.
લઈ લે અને ભૂસી નાખશું આપણે. જો એનું કારણ કહું કે મને ઈ મહાન જોઈને મેં ગુણ કરી નાખ્યો છે ત્યાં, પણ એ ચોપડીનો ગુણ થોડો છે, નહીં આવે, વિધાન વાક્ય જ આવશે. સાચી વાત છે, મારી ભૂલ છે.
રામાયણ મંદિરમાં પડ્યું છે.
હા, તો આમાં હું સાચી છું જે વિચારું છે. રામાયણ મંદિરમાં પડ્યું છે. શું છે આ વિચાર? શું બતાવે છે?
નિર્દેશાર્થક.
હા, શું બતાવે છે કે હારે એ એમાં નિર્દેશાર્થકમાં સાચું કહેવાનું, ભલે જોઈ લીધું પણ સ્થિતિ બતાવે છે ને.
ટીચર, અમે જોઈ લીધું.
હા, એ બોલવાનું નિર્દેશાર્થક વાક્યમાં એ શું બતાડે છે ને બોલવાનું છે. સરસ, ઘણું આગળ બોલી.
રાજા દયાળુ હતા. કાળ ઓળખાવો. ભૂતકાળ.
સાચું, આ તો થપ્પો લઈ લેવાનો. એ
આ વસ્તુઓ ઠેકાણે મૂકવી જોઈએ. વિધ્યર્થ વાક્ય.
વિદ્યાર્થી ફટાફટ આવડે છે, સરસ.
આ વસ્તુઓ ઠેકાણે મૂકો.
સાંભળ ને, Very good.
આજ્ઞાર્થ વાક્ય.
જો ઓલું આ વસ્તુ ઠેકાણે મૂકવી જોઈએ અને આ તો ઠેકાણે મૂકો. ઓર્ડર, વેરી ગુડ, ઘણા લઈ લીધા એ.
આગગાડી આવે છે. ઉદ્ગાર વાક્ય.
વાહ ભાઈ વાહ, સાચું.
આગગાડી આવે છે.
આ ગાડી આવે છે?
આગગાડી આવે છે.
હા, પ્રશ્નાર્થ, સરસ.
પ્રશ્નાર્થ વાક્ય. તમારે સમયસર આવવું જોઈએ. તમારે સમયસર આવવું જોઈએ. વિધ્યર્થ વાક્ય. ટીચર, તમારે સમયસર આવવું જોઈએ. વિધ્યર્થ વાક્ય.
વિદ્યાર્થી, વેરી ગુડ,
આ ગામ મોટું છે. ઉદ્ગાર વાક્ય.
Very good.
મહેમાન આવવાના છે. મહેમાન આવવાના.
પ્રશ્નાર્થ નથી,
હા. વિધાન વાક્ય.
વિધાન વાક્ય. મહેમાન આવવાના છે,
હોટલ પહેલા નંબરે આવી. વિધાન વાક્ય.
સાચું.
તમે એમને મળી લીધું. તમે એમને મળી લીધું.
તમે એમને મળી લીધું, તમે એમને મળી લીધું એમ છે.
તમે એમને મળી લીધું. તમે એમને મળી લીધું.
આમાં ખેંચવાનું.
હા, ઉદ્ગાર વાક્ય, સાચું.
ઉદ્ગાર વાક્ય. આપણે હિમાલય જઈશું. આપણે હિમાલય જઈશું.
હા, સાચું.
પ્રશ્નાર્થ વાક્ય.
વાહ ભાઈ વાહ, થપ્પો કરી લીધો હોય, થપ્પો. આમ જો ભાઈ, મારા સાદિયા બેનો થપ્પો અડધો અડધો લઈ ગયો. વેરી ગુડ, લૂંટી જ લે.
તમે એમને મળી લીધું.
તમે એમને મળી લીધું.
વિધાન વાક્ય.
હા, પણ તમને બીજું આવશે, તમે ચિંતા ના. અમારે ભાઈ મૂંઝાઈ ગયા કે અમારે કઈ વધશે કે નહીં વધે. તમને એની થપ્પો પાછો આપશું, પણ તમે ચિંતા ન કરો.
તમે એમને મળી લીધું.
હા હા,
પ્રશ્નાર્થ વાક્ય. આગગાડી આવે છે. વિધાન વાક્ય.
સાચું છે.
નિર્દેશાર્થક લેખો.
હા, પણ આવે છે એમાં ચાલુ જ ક્રિયા બતાવીને આવે છે.
ટીચર, તમે તો
આવતી હતી એમ હોય તો વિધાન વાક્ય, ચાલુ ક્રિયા નથી બતાડી.
હા હા.
લો હાલો, ન્યા પૂરું ને હવે. ઘણું સારું કર્યું, પૂરું થયું ભાઈ. ઘણા લઈ ગઈ. છેલ્લે છેલ્લે હિસાબ કરશું, છેલ્લે હિસાબ કરશું, અટકે ને પછી ત્યાં સુધી ભલે રહ્યું. હાલો ભાઈ, અમારે ઈરમબેન.
રમજાન મહિનો.
રમજાન મહિનો છે.
સાચી વાત છે, રમજાન બેનો છે.
કાળ ઓળખો.
કાર્ડ ઓળખ.
ભૂલાઈ ગયા.
એ એ
અત્યારે. અત્યારે હાલે.
મારા તો કાળા આવતા જ નતા.
ઈરમ, રમજાન મહિનો છે.